હા, આર્ય હજી આમ ના નીકળી લો.
શું કે બોલ. બોલ ડોલી.
બેકગ્રાઉન્ડ ખરાબ લાગે છે.
રહેવા દે ને, હું કરવા કરે? 10:30 તારી ટ્રેન આવશે, મારે જવાનું છે હો. ફટ તૈયાર થઈને આપણે. બહુ દિવસ થઈ ગયા યાર, કોઈ દિવસ વીડિયો નહીં બનાવ્યો, વીડિયો નહીં મૂક્યો, તો બધાને લાગતું હશે ક્યાં જતા રહ્યા દક્ષા ને એમ કહેતા.
ફરવામાંથી ઊંચા આવતા હોય તો વીડિયો બનાવો ને તમે.
ફરવામાંથી વિચાર નહીં, આપણે એક્ઝામ બેક્ઝામ હતી તો સુરત ગયેલા ને, ગયેલા કે નહીં?
હા, ગયા હતા.
તો હવે ક્યાં જવું છે બોલો?
ઘરે.
ઘરે જવું છે? ઓ તો અમે ના ના અમે નહીં, આ ઘરે જાય છે, મેં મારી જગ્યાએ જાઉં છું. તો મિત્રો, ઘણા દિવસથી અમારો વીડિયો નહીં આવ્યો ને આજે મુલાકાત કરીએ આપણે. તમારે તો પૂછવું પડે ને, તમે કેમ છો, મજામાં કે?
કેમ છો બધા મિત્રો?
મજામાં છો?
મજામાં છો ને?
મજામાં હોય તો મજામાં કોમેન્ટ કરજો.
હા.
પછી બીજું કંઈ કેવું છે તારે?
કશું નહીં.
કશું નહીં કહેવાનું. કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો.
હમ.
પણ અમે અહીંયાથી નીકળીએ એટલે જઈએ, વચ્ચે કંઈક ખાતા જઈશું, પીતા જઈશું અને તમને બતાવતા જઈશું અને વિડીયોમાં આવતા રહીશું. અને આ મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને આ દક્ષાને શેર કરજો. ઝીંઝરવાણીમાં, મોટી સડલીમાં, રંગપુર, છોટાઉદેપુર, વડોદરા, અમદાવાદ.
હા. હા, ચલો.
તો અમે ફાઇનલી આ મારા બેગો, આ દક્ષાન બેગ, આ મારો બેગ લઈ લીધો. લે, મેં બૂટ પહેર લમ ત્યાં સુધી પકડ લે, પકડ લે ધર. તો બૂટ પહેર લમ. હા, અંગુરિયામાં આવી જુવા નહીં. દક્ષા, મેં તો ઘરે નહીં આવવાનો હો ને હવે.
હમ. કેમ?
મારે નહીં આવવું હવે.
આવું પડે ને, એવું થોડું ચાલે.
મારે નોકરી નહીં કરવાની. હે?
તમારા ફ્રેન્ડનું મેરેજ છે એટલે આવશો, મને ખબર છે.
કોઈનું રાહુલભાઈનું?
તમારા ભાઈબંધનું.
પણ એ તો વાર છે ને હજુ.
હમ.
15 દિવસ છે ત્યાં સુધી તો પછી અરે પાછું અરે યાર, ઉતાવળ કરે ને તો આવું થાય. તાર ટ્રેનમાં જવાનું છે હે?
હમ.
તો પછી પેલા જવાની ડીકો.
ના, ટ્રેનમાં.
અમે તો ઉપડ્યા.
ના. હા, આર્ય હજી આમ ના નીકળી લો.
શું કે બોલ. બોલ ડોલી. કા
ખાવાની ખાઈને નાસ્તો કરી લો.
અરે અમે જતા રહ્યું. આ દક્ષા હજુ કેટલા વાગે જાય ટ્રેન? 10 વાગે? 10:15 ને? ઓહ, તે તો હજુ વાર છે, પહોંચી જાઉં. હા હો, જતા રહીએ. તું વાસ ને આરામથી.
તૈયારી કરો શાંતિથી.
નહીં નહીં નહીં, સારું ચાલ, આવી હવે હો ને. સારું લે.